મકર સંક્રાંતિના પર્વને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે જીવલેણ સાબિત થતી ચાઈનીઝ દોરી વેચતા વેપારીઓ પર વહીવટી તંત્રએ તવાઈ બોલાવી છે. સુરતમાં પોલીસે પ્રતિબંધિત ચાઈનીઝ દોરીને લઈને પોલીસ ચેકિંગ હાથ ધર્યું હતું.
ઉત્તરાયણ પર્વ આવતાની સાથે સુરત પોલીસ એલર્ટ મોડ પર જોવા મળી રહી છે, ત્યારે જે ચાઈનીઝ દોરાઓ પ્રતિબંધ જોવા મળી રહ્યા છે, ત્યારે અત્યારે સુરત શહેરની અંદર તમામ દુકાનો પર અત્યારે પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે ખટોદરા પોલીસની ટીમ અત્યારે અંબાનગર ખાતે પહોંચી ચૂકી છે અને પતંગના દુકાનો પર જ્યાં ચેકિંગ જે છે તે કરવામાં આવી રહ્યું છે. દોરી ઘસનાર જે વ્યક્તિને પણ જણાવવામાં આવી રહ્યું છે કે વધારે કાચનો ઉપયોગ ન કરવા માટેની અપીલ જે છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. બોબીનો ચકાસવામાં આવી રહ્યા છે, ચાઇના દોરી તો નથી તેની પણ ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. જો ચાઇનીઝ દોરી મળી આવશે તો દુકાનદાર સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા પણ એક જાહેરનામું અને એક સૂચના આપવામાં આવી છે કે જો ચાઇનીઝ દોરાનું વેચાણ થતું હોય તો તેની સામે સખત કાર્યવાહી કરવા માટેનું સૂચન જે તે કરવામાં આવ્યું છે. અત્યારે કાચ પણ ચકાસવામાં આવી રહ્યા છે, વધારે કાચ ન નાખવા માટેની પણ અપીલ જે છે તે કરવામાં આવી રહી છે. દુકાનદારો અને પણ ખાસ સમજાવવાના પ્રયત્નો જે છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. ચાઇનીઝ દોરાનો ઉપયોગ ન કરવા માટેનું જે છે તે ખાસ સૂચન જે છે તે કરવામાં આવી રહ્યું. ચાઇનીઝ દોરાનું વેચાણ કરવામાં આવી,
પ્રતિબંધ એકદમ જ બંધ રાખ્યું છે સાહેબ. આજે ચાર પાંચ વર્ષથી અમે તો કોઈ વસ્તુનું કોઈ કોઈને મટીરિયલ કોઈના પાસે લાવતા બી નથી, એમને બનાવી બી નથી આપતા, નથી કંઈ એનું યુઝ પણ નથી કરવાની પણ ના જ પાડીએ છીએ.
પોલીસ દ્વારા કઈ રીતની સમજણ આપવામાં આવી?
પોલીસ દ્વારા સમજણ આપવામાં આવે કે તમે આ વસ્તુ તમે રાખતા નહીં, આ ગેરકાયદેસર છે અને ગેરકાનૂની છે, એ કંઈ કંઈ પણ પ્રોબ્લેમ આવશે તમારું બંધ કરવામાં આવશે.
જણાવી રહ્યા છે કે કોઈ પણ પ્રકારની એવી ચીજ વસ્તુ અહીં મળી નથી આવી રહી, કારણ કે દુકાનદારો પણ અપીલ કરી રહ્યા છે કે ચાઇનીઝ દોરો લોકો ન વેચે અને ખરીદે પણ નહીં, કારણ કે લોકોના ગળાઓ કપાતા હોય છે અને ખાસ કરીને પક્ષીઓ પણ જીવ જતું હોય છે. ત્યારે ખટોદરા પોલીસની ટીમ દ્વારા એક સરપ્રાઇઝ ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર આ કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. Sahid Jagtap, G S T V, Surat.